લંકાના રાજા રાવણને પોતાના જીવનકાળ દરમિયાન તેમને કેટલાય લોકોએ શ્રાપ આપ્યો હતો અને આ જ શ્રાપને કારણે ન કેવળ તેમની મૃત્યુ થઈ પરંતુ તેમના વંશજોનો પણ નાશ થયો. આવો જાણીએ કોણે કોણે લંકાના રાજા રાવણને શ્રાપ આપ્યો હતો. માતા સીતાનું હરણ જ નહીં પરંતુ આ કારણોથી પણ રાવણનો વધ થયો હતો. આપણે બધા જાણીએ છીએ કે ભગવાન રામે રાવણનો વધ કર્યો હતો. લંકાના રાજા રાવણને કોણે કોણે શ્રાપ આપ્યો હતો તેની કથા સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી તમને નવીન લાગે તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો, લાઈક અને શેર પણ કરશો. રાવણ ભગવાન શિવનો પ્રબળ અનુયાયી હતો. તેમણે કૈલાસ પર્વત પર જઈને શિવની રક્ષા કરવાવાળા નંદીની મજાક ઉડાવી. તેઓ જાણતા ન હતા કે આ નંદી કોઈ સાધારણ નથી, પરંતુ ખૂબ જ શક્તિશાળી નંદી છે. ક્રોધિત થઈને નંદી રાવણને શ્રાપ આપી દે છે. રઘુવંશ ભગવાન રામના વંશમાં એક મહાપ્રતાપી રાજા હતા. તેમનું નામ anaranya હતું. જ્યારે રાવણ વિશ્વ વિજય કરવા નીકળે છે ત્યારે રાજા anaranya સાથે તેમનું ભયંકર યુદ્ધ થાય છે અને આ યુદ્ધમાં રાજાની મૃત્યુ થાય છે. પરંતુ મરતા પહેલાં તેમણે રાવણને શ્રાપ આપ્યો કે મારા જ વંશમાં ઉત્પન્ન થયેલા એક યુવક તમારી મોતનું કારણ બનશે. અને ભગવાન રામે રઘુવંશમાં જન્મ લઈને રાવણનો વધ કર્યો. એકવાર રાવણ પોતાના પુષ્પક વિમાનમાં યાત્રા કરી રહ્યા હતા જ્યારે તેમણે એક સુંદર મહિલાને ભગવાન વિષ્ણુની પૂજામાં વ્યસ્ત જોયા. મહિલાઓનું સન્માન ન કરવાવાળા તે પ્રતિષ્ઠિત રાવણે તેમને તે મહિલાના વાળ ખેંચીને પોતાની સાથે ચાલવા માટે આદેશ કર્યો. ત્યારે તેની ખરાબ દ્રષ્ટિને કારણે તે સ્થાન પર જ તે સ્ત્રી પોતાના શરીરની બલિ આપી દે છે અને રાવણને શ્રાપ આપે છે. દુનિયાને જીતવા માટે રાવણ સ્વર્ગમાં જાય છે અને ત્યાં એક રંભા નામની અપ્સરાને જોઈને આકર્ષિત થઈને તેમનો હાથ પકડે છે. રંભાએ રાવણને ચેતવણી આપી અને કહ્યું કે તેઓ તેમના ભાઈ કુબેરના પુત્ર નલ કુબેરની સાથે વિવાહ કરવા ઈચ્છા રાખે છે. આ રીતે રંભા રાવણની પુત્રવધુ બની શકે છે, પરંતુ રંભાની ચેતવણીના કહેવા છતાં પણ રાવણ ખુદ પોતાને રોકી ન શક્યો અને નલકુબેરને જ્યારે આ ઘટનાની ખબર પડી ત્યારે ક્રોધિત થઈને તેઓએ પણ રાવણને શ્રાપ આપી દીધો. એ પણ સચ્ચાઈ છે કે રાવણની બહેન શૂર્પણખાએ પણ રાવણને શ્રાપ આપ્યો હતો, કારણ કે તેમણે તેમના સ્વામીનું, તેમના પતિનું પણ યુદ્ધમાં મૃત્યુ નિપજાવ્યું હતું. ક્રોધિત શૂર્પણખાએ રાવણને આ જ કારણે શ્રાપ આપી દીધો હતો. એકવાર રાવણ પોતાની પત્નીની મોટી બહેન માયાની વિરુદ્ધ પણ ષડયંત્ર રચે છે. માયાના પતિ શંભર વૈજયંતપુરના રાજા હતા. એક દિવસ રાવણ શંભરને મળવા જાય છે અને ત્યાં રાવણ પોતાની માયાથી માયાને માયાજાળમાં ફસાવી લે છે. જ્યારે શંભરને આ વાતની ખબર પડે છે ત્યારે તેમણે રાવણને બંદી બનાવી લીધા અને આ સમયે રાજા દશરથે રાવણ પર આક્રમણ કર્યું અને યુદ્ધ દરમિયાન શંભરનું મૃત્યુ થયું. જ્યારે માયાને પોતાના પતિના મૃત્યુના ખૂબ દુઃખદ સમાચાર મળ્યા, જ્યારે પોતાના પતિના મૃત્યુ બાદ ખુદ માયાએ પણ પોતાની જાતને મૃત્યુને હવાલે કરવાનું નક્કી કર્યું, ત્યારે રાવણે તેમને પોતાની સાથે આવવા કહ્યું, ત્યારે માયા તેમની સાથે ન જતા રાવણને શ્રાપ આપી દીધો. આમ સીતાના હરણને કારણે જ નહીં, પરંતુ રાવણને કેટલાય લોકોના શ્રાપને કારણે પણ વધનો શિકાર બનવું પડ્યું અને તેમના વંશજનો નાશ થયો. આમ માતા સીતાનું હરણ જ નહીં, પરંતુ આ બધા કારણો પણ રાવણના વધનું કારણ બન્યા હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.